સતત 17 વર્ષથી આરોગ્ય ક્ષેત્રે સેવા કરતી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા રવિવારે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. અમદાવાદ જિલ્લાના માંડલ મુકામે આયોજિત 17મા મહારક્તદાન કેમ્પમાં અંદાજિત 5000 લોકોએ રક્તદાન કર્યું હતું. ત્યારે સમાચારના અંતમાં જોઈએ આ વિશેષ અહેવાલ.
માંડલ તાલુકામાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા 17મો મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જ માંડલના સરદાર ચોક ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવ્યું હતું. છેલ્લા 16 વર્ષથી મેઘમણી ફાઉન્ડેશન દ્વારા મહારક્તદાન કેમ્પનું આયોજન કરે છે અને આ કેમ્પમાં માંડલ તાલુકાના 36 ગામડા સહિત માંડલ પંથકના 128 જેટલા ગામડાના લોકો જોડાયા હતા. આ પ્રસંગે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ પણ ખાસ હાજર રહ્યા હતા અને આ રક્તદાન કેમ્પના આયોજનથી પ્રભાવિત થયા હતા.
માંડલ અને દસાડા ત્રણ રસ્તા ઉપર સરદાર સાહેબની પ્રતિમાનું નિર્માણ થાય અને એ સમગ્ર માંડલ તાલુકાની સામાજિક એકતાનું પ્રતીક બને એવા ભાવ સાથે આજે પ્રતિમાનું અનાવરણ કરી રહ્યા છીએ. અને આ પ્રસંગે કેન્દ્રીય રાજ્યમંત્રી માનનીય મુંજપરા સાહેબ પધાર્યા છે. વિશેષ આનંદની વાત એ છે કે છેલ્લા 16 વર્ષથી માંડલની અંદર રક્તદાન કેમ્પનું મેઘમણી પરિવાર આયોજન કરી રહ્યા છે અને આજે 17મો જ્યારે મહારક્તદાન કેમ્પ હોય અને 5000થી વધુ લોકો બ્લડ ડોનેશન જો કરતા હોય તો એનાથી વિશેષ સેવાનું કામ, જનહિતનું કામ, લોકસેવાનું કામ ન હોઈ શકે. હું મેઘમણી પરિવારને પણ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ મહારક્તદાન કેમ્પના માધ્યમથી અનેક લોકોના જીવ બચાવવાનું કામ પણ નિશ્ચિત રૂપે થવાનું છે. ત્યારે મેઘમણી પરિવારને મારા ખૂબ ખૂબ શુભેચ્છા.
મહારક્તદાન કેમ્પ દર વર્ષની જેમ આ વર્ષે યોજાતા અંદાજિત 5000 જેટલા રક્તદાતાઓ રક્તદાન કર્યાનો અંદાજ છે. આ એક અનોખી સિદ્ધિ પ્રસંગે કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્ર મુંજપરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે સમસ્ત મેઘમણી પરિવાર પણ આ કેમ્પમાં હાજર રહ્યો હતો અને સૌએ રક્તદાન કર્યું હતું. મહારક્તદાન કેમ્પમાં મહિલાઓ પણ ખાસ જોડાઈ હતી અને આ પ્રસંગે ડિમ્પલ ભીમાણીએ 101 વખત રક્તદાન કર્યાનો રેકોર્ડ કરતા આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા.
101 વાર કર્યું છે. ફિમેલમાં નોર્મલી એવી માન્યતા હોય છે કે આપ્યા પછી બહુ વીકનેસ આવે, આ ના, પણ લગભગ એવું નથી થતું. 99% નથી થતું. ક્યારેક કોઈક વાર થઈ જાય, પણ એ બીજા મહિનામાં તો પાછા તમે નોર્મલ બ્લડ ને બધું થઈ જતું હોય છે. 100% કશું નથી થતું. હું 18 વર્ષની ઉંમરની હતી ત્યારથી આપું છું, હજી સુધી મને કોઈ દિવસ પ્રોબ્લેમ થયો જ નથી.
માંડલમાં મેઘમણી ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 16 વર્ષથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે 17મું મહારક્તદાન કેમ્પનું મોટા પાયે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિરમગામ અને માંડલ, દેત્રોજ, પાટડી તાલુકાના અનેક ગામોના લોકોએ સેવા પૂરી પાડી મહારક્તદાન કેમ્પમાં સહયોગી બન્યા હતા.
મેઘમણી ફાઉન્ડેશન અને મેઘમણી ગ્રુપ આ પછાત વિસ્તારમાં આરોગ્ય, યુવા શક્તિને જાગૃત કરવા આવા સામાજિક કાર્યો દ્વારા પ્રયાસ થઈ રહ્યો છે, જે આગામી દિવસોમાં આવા જ કાર્યો કરવા કટિબદ્ધ છે.
આજનો આ કેમ્પ સરદારના નામે સમર્પિત છે, સરદાર પટેલને, કારણ કે સરદાર એ સૌના લીડર, દેશના ઘડવૈયા. 21મી સદીમાં જ્યારે સરદાર સાહેબે વિકસિત ભારત માટેનું સ્વપ્ન જે પીએમ આપણા નરેન્દ્રભાઈએ જે સેવ્યું છે અને એના માટે જે ભગીરથ પ્રયાસ દરેક સમાજ કરી રહ્યા છે, તો આ સમાજના ઉત્થાન માટે એજ્યુકેશન રીતે, સ્કિલ ડેવલપમેન્ટ રીતે, પણ સૌથી પહેલાં આરોગ્યની રીતે જો બ્લડ ડોનેશનની મહત્તા સમજે એક એક ભારતનો વ્યક્તિ, તો એના માટે જે મેઘમણી પરિવારે એક બીડું ઝડપ્યું આજથી 17 વર્ષ પહેલાં. અને ત્યારે અમારા પૂજ્ય મોટાભાઈ ઈશ્વરભાઈ, મનસુખભાઈ, કાંતિભાઈએ અમને પ્રેરણા આપી કે તમે ગમે તેટલો ધંધો કરજો, પણ સમાજ જોડે તમારો પગ જોડેલો રાખજો. તો એના માટે શું કરવું? અમે ભણેલા અને સમાજ અભણ, તો એના માટે અમે જુદી જુદી પ્રવૃત્તિઓ, તો સૌથી પહેલાં આરોગ્યને લગતી પ્રવૃત્તિ આ જ્યારે શરૂઆત કરવાની નક્કી કરી અને એ રીતે જ્યારે આ સમાજ અમારી જોડે જોડાયો. આજે તમે જુઓ તો છેલ્લા 6 મહિનાથી જે આ સમાજના કાર્યકર ભાઈ બહેનોએ નથી રાત જોયો, નથી દિવસ જોયો, અને જે આજે એનો ઉત્સાહ અમે જોઈ રહ્યા છીએ, એટલે અમારું હૈયું ખરેખર આમ.
આ મહારક્તદાન કેમ્પમાં રેડક્રોસ સોસાયટી, પ્રથમા સહિત અનેક વિવિધ બ્લડ બેંક સંસ્થાઓની ડોક્ટરોની ટીમો પણ જોડાઈ હતી. આ વર્ષે અંદાજિત 5000 બ્લડ ડોનેટ એકત્રિત કરવા સહયોગી બન્યા હતા. આ સાથે જ આસપાસના ગામોમાંથી લોકો પણ આ મહાકેમ્પને સફળ બનાવવાના પ્રયાસમાં જોડાયા હતા. Praveg TV, Ahmedabad.